નમસ્કાર. પોતાની કારકિર્દીને એક નવી ઉડાન આપવા વિશે ક્યારે વિચાર્યું છે? તો આજે આપણે વાત કરીશું થરાના પાર્થ કમ્પ્યુટર ક્લાસીસ વિશે. એક એવી જગ્યા જે આજની નોકરી માટે જે જરૂરી સ્કિલ્સ છે એ શીખવામાં મદદ કરી શકે છે. તો એક સવાલ પર વિચાર કરીએ. આજનો સમય કેટલો કોમ્પિટિટિવ છે, ખરું ને? તો આવા સમયમાં જે કંપનીઓ નોકરી આપે છે એ લોકો ઉમેદવારોમાં શું શોધતી હશે? એવી કઈ સ્કિલ્સ છે જે કોઈને પણ ભીડમાંથી અલગ તારવી શકે? સાચું કહું તો આ એક મોટો પડકાર છે જેનો સામનો આજે ઘણા લોકો કરી રહ્યા છે. જો, આ પડકારનો જવાબ એ સમજવામાં જ રહેલો છે કે આજકાલ કંપનીઓની ડિમાન્ડ શું છે. હવે એ જમાનો ગયો કે માત્ર ડિગ્રીથી કામ ચાલી જાય. ના, હવે તો પ્રેક્ટિકલ સ્કિલ્સ એટલી જ, અરે કદાચ એનાથી પણ વધારે જરૂરી બની ગઈ છે. મતલબ કે હવે ખાલી થિયરી કે પછી મોટી મોટી ડિગ્રીઓ પૂરતી નથી. કંપનીઓ તો એવા લોકોને શોધી રહી છે જે ખરેખર કોમ્પ્યુટર પર કામ કરી શકે, જેમને જરૂરી સોફ્ટવેર ચલાવતા આવડે. ટૂંકમાં, પ્રેક્ટિકલ નોલેજ એ જ સફળતાની ચાવી છે. તો સવાલ એ જ થાય કે આ બધી આધુનિક જરૂરિયાતોને પૂરી કરવા માટે આપણા સ્થાનિક લેવલ પર શું છે? ચાલો, આપણે થરામાં જ એક એવા સોલ્યુશન પર નજર કરીએ જે ખાસ બસ આ જ હેતુ માટે બનાવવામાં આવ્યું છે. અને બસ, આ જ છે પાર્થ કોમ્પ્યુટર ક્લાસીસનું મુખ્ય મંત્ર. એમનું આખું ફોકસ ખાલી કોમ્પ્યુટર શીખવવા પર નથી, ના, એમનું ફોકસ છે એવી ટ્રેનિંગ આપવા પર જે સીધી જ નોકરી મેળવવામાં કામ લાગે. અને આ જ વસ્તુ એમને ખરેખર ખાસ બનાવે છે. સારું, તો એવી કઈ કઈ સ્કિલ્સ છે જે અહીં શીખીને કોઈ પણ પોતાની પ્રોફેશનલ સ્કિલ કિટને મજબૂત બનાવી શકે? ચાલો એક નજર કરીએ કે કયા કયા કોર્સ અહીં ઉપલબ્ધ છે. ચાલો હવે એ સમજીએ કે અહીંનો દરેક કોર્સ સીધો નોકરી સાથે કેવી રીતે જોડાયેલો છે. દાખલા તરીકે, જો એમએસ ઓફિસ આવડી ગયું તો સમજો કે ઓફિસના મોટા ભાગના કામ માટેની તૈયારી થઈ ગઈ. એ જ રીતે જો ટાઈપિંગ સ્પીડ સારી હોય તો ડેટા એન્ટ્રી જેવી નોકરીઓના દરવાજા આપોઆપ ખુલી જાય છે. કહેવાનો મતલબ એ જ છે કે અહીં શીખવવામાં આવતી દરેક સ્કિલ એ એક ચોક્કસ કરિયર માટેનું પહેલું પગથિયું છે. પણ જુઓ, ખાલી કોર્સ ઓફર કરવાથી કંઈ નથી થતું, બરાબર ને? એને કેવી રીતે શીખવવામાં આવે છે એ પણ એટલું જ, બલકે એનાથી પણ વધારે મહત્વનું છે. તો ચાલો હવે એ જોઈએ કે પાર્થ કોમ્પ્યુટર ક્લાસીસની જે શીખવવાની રીત છે એને શું વસ્તુ આટલી અસરકારક અને યુનિક બનાવે છે. અહીંયા આખી શીખવાની પ્રોસેસને છે ને ચાર એકદમ સરળ અને સ્પષ્ટ સ્ટેપ્સમાં વહેંચી દેવામાં આવી છે. આ સમજો કે એક સીધો રસ્તો છે જે શીખવાની શરૂઆતથી લઈને કરિયર માટે તૈયાર થવા સુધી લઈ જાય છે. અને આ જે સ્ટ્રક્ચર છે એનાથી એ પાકું થઈ જાય છે કે કોઈ પણ બાબત શીખવાની રહી ના જાય.
ચાલો, આ મુદ્દાઓને થોડા વધુ ઊંડાણથી સમજીએ. પહેલું તો અનુભવી શિક્ષકોનું ગાઈડન્સ, જે દરેક સ્ટેપ પર કામ લાગે છે. બીજું, શીખવવાની રીત એટલી બધી સરળ છે કે કોઈ પણ આસાનીથી સમજી શકે. અને હા, સૌથી ખાસ વાત, કોર્સ પૂરો થયા પછી જે સર્ટિફિકેટ મળે છે એ નોકરીદાતાઓની સામે એક વિશ્વસનીયતા ઊભી કરે છે અને રેઝ્યુમેને પણ એકદમ મજબૂત બનાવે છે. અને હવે સૌથી મહત્વનો મુદ્દો. અહીં જે ટ્રેનિંગનું ફોર્મેટ છે ને, એ છે સોએ સો ટકા પ્રેક્ટિકલ. આનો સીધો મતલબ એ થાય કે જે કંઈ પણ શીખવાનું છે એ બધું તરત જ કમ્પ્યુટર પર જાતે કરીને શીખવાનું. આનાથી એ વાત પાક્કી થઈ જાય છે કે શીખનાર વ્યક્તિ માત્ર જાણતી નથી, પણ એ કામ ખરેખર કરી શકે છે. ઓકે, તો આ બધી માહિતી જાણ્યા પછી જે લોકો પોતાની કરિયરને એક નવી દિશા આપવા માંગે છે, એમના માટે આગળનું સ્ટેપ શું હોઈ શકે? ચાલો, એ પણ જોઈ લઈએ. જેમને પણ જોડાવવું હોય એમના માટે એડ્રેસ એકદમ સીધું અને સરળ છે. આ ક્લાસીસ આવેલા છે થરામાં, પ્રગતિ બેંકની પાછળ, અંબિકા ઓનલાઈનની બિલકુલ બાજુમાં. અને છેલ્લે બસ એક સવાલ જે વિચારવા જેવો છે. શું આજની ડિમાન્ડ પ્રમાણે જરૂરી સ્કિલ્સ શીખીને પોતાની કરિયરને આગળ લઈ જવાનો આનાથી વધુ સારો સમય હોઈ શકે? નિર્ણય લેવાનો સમય હવે આવી ગયો છે.